ધોરાજીમાં અષાઢી બીજની ભવ્ય રથયાત્રા નીકળી ધોરાજી રત્ના બાપા યુવક મંડળ દ્વારા રામદેવપીની અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવે કોટે મોટ હુક્યા અને વાદળ ચમકી બીજ મારા રૃદાને વાહલો સાંભળ્યો ઓલી આવી અષાઢી બીજ અષાઢી બીજ એટલે વૃદાને વાહલો સાંભળે એટલે કે પ્રકૃતિ ચારે કોર ખીલી હોય અને હૃદયને પરમ તત્ત્વનો આભાસ થાય એટલે કે ત્યારે માની લેવું પડે કે આજે અષાઢી બીજ છે અષાઢી બીજ નું પાવન પર્વ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં ખૂબ જ ધામધૂમ થી ઉજવવામાં આવે છે ભજન ભોજન ભક્તિ સાથે લોકો બીજ દર્શન સાથે અષાઢી બીજની ઉજવણી કરે છે ત્યારે ધોરાજી ખાતે આવેલ રત્ના બાપાની જગ્યાએથી રથયાત્રાની શરૂઆત કરવામાં આવેલ આ રથયાત્રામાં બિરાજમાન શ્રી રામદેવપીરની પ્રતિમાને ધોરાજીના અનેક વિસ્તાર જેમાં ખરાવા પ્લોટ ચાર ધોકા ચોક મોટું ચક્કર જીન પ્લોટ પીપળા ચોક અવેરા ચોકમાં રથના બાપાની જગ્યાએ પૂર્ણ કરવામાં આવી હતી આ રથયાત્રામાં રથમાં શ્રી રામદેવ પીરની પ્રતિમા વિરાજમાન હતી રથયાત્રા સાંજે પાંચ કલાકે નીકળી હતી અને આ રથયાત્રામાં ગામના આગેવાનો વડીલો બહેનો પહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નીચેના તાલે રાસગરબા રમ્યા હતા અને રાતે એક ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમજ રાત્રે સંતવાણીમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા અને અષાઢી બીજની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી તેમજ આ રત્ના બાપાની જગ્યા દ્વારા અનેક તહેવારો પર જેવા કે જન્માષ્ટમી મહોત્સવ ગણેશ મહોત્સવ નવરાત્રી મહોત્સવ બાપા સીતારામ તિથિ નિમિત્તે બટુક ભોજન કરવામાં આવે છે તેમજ મહાશિવરાત્રીના મેળામાં પાંચ દિવસ અવિરત સેવા આપવામાં આવે છે ભક્ત શ્રી રત્નપરની જગ્યામાં દર વર્ષે અષાઢી બીજ ધામધૂમક પૂર્વ ઉજવાય છે એમાં નિજા ઉત્સવ ઉત્સવ રાત્રે આવું અને માણસોને પ્રસાદી ભક્તજનો આવેલા હોય એને બધાને પ્રસાદી આવું ધામધૂમ્રકપૂર્વક આયોજન કરવામાં આવે છે બીજ નું ત્યાર પછી જગ્યામાં જન્માષ્ટમી આખો શ્રાવણમાં શિવમય ઉજવવામાં આવે છે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે નવરાત્રિમાં નવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે દિવાળીએ અન્કુટ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ભવનાથ મહાશિવરાત્રીના મેળામાં જબરજસ્ત મોટા પાયે અનછત્ર ખોલવામાં આવે છે આવી સેવાકી પ્રવૃત્તિ ભક્ત શ્રી રત્ન પર જગ્યા તરફથી કરવામાં આવે છે એમાં દરેક ભક્તજનોને વધારવા અને આ ધર્મ કાર્યમાં સહભાગી થવા જગ્યાવતી આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ જય શ્રી રામ જય રામદેવ આ ધોરાજી ગામે બપ્તા શ્રી રત્ના બાપાની જગ્યા છે રત્ના બાપા સંત થઈ ગયા એને દોઢસો વર્ષ થયા છે દોઢસો વર્ષથી આ જગ્યા ચાલી જગ્યાનું નું વિગત કાર્ય બધા ચાલુ છે બધા બાર મહિનાના પ્રસંગ ઉજવાય છે શિવરાત્રી ઉજવાય ભવનાથમાં આઠ દિવસ દસ દિવસ અન ચોવીસ કલાક આનછેત્ર અમારું ચાલુ હોય દસ દિવસ ત્યાર પછી જન્માષ્ટમી ત્યાર પછી અષાઢી બીજ હોય અષાઢી બીજે બહુ જબરજસ્ત માણસો અમારી અહીંયા પ્રસાદ છે આખો દિવસ સવારથી સંસ્કૃતિ અમારે પ્રસાદ વિતરણ ચાલુ હોય અને રાતે પાઠ ભજન ચાલુ હોય આખી રાતે પ્રસાદી ચાલુ હોય ત્યાર પછી શ્રાવણ મહિનામાં શ્રાવણ મહિનામાં કૃષ્ણ જન્મ બહુ ધામધૂમપૂર્વક અમારી જગ્યાએ ઉજવાય છે બારે મહિનામાં ભાદરવા મહિનામાં નેજા પૂજનનો ઉત્સવ થાય છે બારે મહિનામાં સતત અમારી જગ્યાએ આવા સરસ કાર્યના આવા સરસ પ્રસંગો ઉજવાયા કરે છે અને બહુ જાજી સંખ્યામાં અમારી અહીંયા માણસો પસારીએ છે અને સા સા બધાયનો સાથ સહકાર છે કાર્યકરનો એનાથી અમારું આવું સરસ ભગીરથ કાર્ય ચાલે છે એ લોકોના સાથ સહકારથી બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહીર ધોરાજી